સિહોરમાં સમાધિ સ્થાનને નુકસાન કરાતા કોળી સમાજ લાલઘૂમ. bhavnagar જિલ્લાના શિહોર ખાતે આજરોજ કોળી સમાજના સમાધિ સ્થાનને ત્યાંના કોઈ ઇસમોએ તોડી પાડતા શિહોર કોળી સમાજ લાલઘૂમ થયો હતો. શિહોરના લીલાપીર વિસ્તારમાં 100 વર્ષ જૂના કોળી સમાજના સ્મશાનની જગ્યા રજવાડા સમયથી હોવાનું જાણવા મળી રહ્યું છે અને આ બાબત અનેકોવાર કોળી સમાજ દ્વારા સ્થાનિક તંત્રથી લઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત થયેલી છે. તાજેતરમાં જ કોળી સમાજના કોઈ વ્યક્તિની સમાધિ આ સ્મશાનમાં આપવામાં આવી હતી, જે થોડા જ સમયમાં આ સમાધિ સ્થાનને તોડીને નુકસાન કરવામાં આવ્યું હતું, જેમાં શિહોર તાલુકા કોળી સમાજની લાગણી દુભાણી હતી. જેના અનુસંધાને આજ રોજ કલ હમારા યુવા સંગઠન સાથોસાથ શિહોર કોળી સમાજના લોકો અને મહિલાઓ આ બાબતે સાથે મળી શિહોર ડેપ્યુટી કલેક્ટર અને શિહોર પોલીસ મથકે પહોંચ્યા હતા. આ બાબત જેણે પણ આ કૃત્ય કર્યું હોય તેને ઝડપી લઈ કાર્યવાહી કરવા શિહોર કોળી સમાજની ઉગ્ર માંગ ઉઠવા પામી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
અને શિહોર તાલુકા કોળી સમાજ તથા સમસ્ત કોળી સમાજના તમામ સંગઠનો અને શિહોર કોળી સમાજ મહિલા મોરચા, તમામ સમાજના આગેવાનો, યુવાનો, વડીલો અને બહેનો આજે ખૂબ મોટી સંખ્યાની અંદર શિહોર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. કારણ કે શિહોરની અંદર લીલાપીર વિસ્તારમાં આવેલ કોળી સમાજનું જે શમશાન, જે લીગલી કાયદેસર રીતે સરકાર દ્વારા કોળી સમાજને ફાળવવામાં આવેલ ને છેલ્લા 45 વર્ષથી આ શમશાનની અંદર કોળી સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓની જે દફનવિધિ ત્યાં થાય છે, ત્યારે 4-5 દિવસ પહેલાં સમાજની અંદર એક મરણ થયેલ અને ત્યાં દફનવિધિ કરી, ત્યાં સમાધિ આપેલ અને સમાધિ આપી અને સમાજના આગેવાનો અને યુવાનો અને બધા વડીલો પરત ઘરે ફરતા થોડી ક્ષણોની અંદર આ જે સમાધિ હતી અને સમાધિને તોડફોડ કરવામાં આવી છે. વારંવાર આવા અસામાજિક તત્વો દ્વારા અહીંયા કૃત્ય કરવામાં આવે છે. એને અનુસંધાન આજે સમગ્ર શિહોર શહેર, તાલુકો અને ભાવનગર જિલ્લામાંથી કોળી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને અહીંયા પોલીસ સ્ટેશને આવા તત્વોને ઉપર કડક કાર્યવાહી થાય તે માટે અહીંયા બધા ઉપસ્થિત થઈને એફઆઈઆર નોંધાવવા માટે અહીંયા આવ્યા છે.
જય સંવિધાન. મારું નામ ધરમશીભાઈ ધાપા છે. કોળી સમાજનું જે સંગઠન આવે છે કલ હમારા યુવા સંગઠન, એના કાર્યકર્તા છું.
આજે જે ઘટના બની છે એ ઘટના બાબતે સમસ્ત કોળી સમાજ અને સમાજના આગેવાનો ભેગા થયા છે કે દિન પ્રતિદિન જે કબ્રસ્તાનમાં નરાધમોએ જે નુકસાન કર્યું છે એ બાબતે પીઆઈ સાહેબને આમાં આવેદન દેવા આવ્યા છીએ. હવે રહી વાત કે જ્યારે કોઈ પણ ઘટના બની હોય, કોઈ પણ ગુનો બન્યો હોય, કાયદેસર સંવિધાનમાં એફઆર થતી જ હોય છે અને એફઆર લેવાની જ હોય છે. કદાચ કોઈ સત્તાનો દુરુપયોગ કરીને કદાચ કોઈ ઓલો કરે તો કાયદાકીય રીતે અમને લડતા આવડે છે. અમે ભગતસિંહના માર્ગે ચાલનારા છીએ, ઉધમસિંહના માર્ગે ચાલનારા છીએ, અમે અહિંસાના પૂજારી છીએ. પણ એવું નહીં માનતા કે અમે મહોર કોળીએ જે 500 પેસો એ કાપી નાખ્યા હતા એમાંલી છીએ. એટલે અમે હાથે બેસીને બંગડીયું પહેરવાળા નથી. આમને સામને પણ લડાઈ લડીશું. જે કૃત્ય કર્યું છે આ નરાધમોએ એને અમે પણ પૂરી તાકાતથી લડશું. જો તમે એક બાપની ઓલાદ હોવ તો તમે આમને સામને આવી જાઓ. તમે આ રીતે લોકોને હેરાન કરવાનું બંધ કરો. અમે પૂરી તાકાતથી આ લડાઈ લડવા તૈયાર છીએ. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, ભારત માતા કી જય.